રાજકોટના પીપળીયા ખાતેથી ડમી શાળા ઝડપાયાનો મામલો. શાળા ઝડપાયાના ચોવીસ દિવસ બાદ નોંધાઈ પોલીસ ફરિયાદ. નોંધાયેલી ફરિયાદમાં માત્ર કાત્યાયની તિવારીના નામનો ઉલ્લેખ. બીએનએસની કલમ three one six by two અને થ્રી વન એટ અંતર્ગત નોંધાઈ પોલીસ ફરિયાદ. ખાનગી શાળા સંચાલકો વિરુદ્ધ પગલાં લેવાશે કે કેમ? તો આ મામલો છે રાજકોટ ખાતેથી, રાજકોટના પીપળીયા ખાતેથી જે ડમી શાળા ઝડપાઈ હતી એનો. આ બનાવ બન્યાના ચોવીસ દિવસ બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદમાં માત્ર કાત્યાયની તિવારીના નામનો ઉલ્લેખ છે અને ફરિયાદ બીએનએસની કલમ ત્રણસો સોળ બે અને ત્રણસો અઢાર અંતર્ગત નોંધાઈ છે. તો હવે જોવાનું રહેશે કે શું પગલાં લેવામાં આવે છે.
ગૌરી ઇંગ્લિશ સ્કૂલ જે પીપળિયા ખાતે ચોથી તારીખે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તપાસ અર્થે ગયા હતા અને માન્યતાના કાગળો ન હોવાથી તે શાળાને સીલ કરી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. બારમી તારીખે અમે પોલીસ સ્ટેશને અરજી આપી હતી અને એના આધારે ગઈકાલે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવેલી છે. એફઆઈઆરની અંદર અમે સમગ્ર હકીકત અને બસો ને બ્યાસી પાનાનો અહેવાલ એની સાથે ઇન્ક્લુડ કરી અને પોલીસ સ્ટેશને જમા કરાવેલો છે. પોલીસે એ અહેવાલના આધારે જરૂરી કલમો લગાવી અને ફરિયાદ નોંધવામાં આવી છે. હવે આગળની જે કાર્યવાહી છે એ પોલીસ તંત્ર તરફથી કરવામાં આવશે.
સર, ઓલી જે જે તપાસની અંદર અન્ય શાળાઓનું નામ પણ ખુલ્યું.
જી, અમે પોલીસ ફરિયાદની અંદર એ તમામ શાળાઓના નામનો ઉલ્લેખ કરી દીધો છે અને એના માટેના જરૂરી આધાર પુરાવા પણ પોલીસ તંત્રને આપેલા છે.
કઈ કઈ?